જે રીતે ગઈકાલે રાત્રે ભારતીય સેના એર સ્ટ્રાઇક કરી છે એનું આપણને સૌને ગર્વ છે આજે આપણે સર્વ ગર્વ સાથે ભારતીય સેનાને અભિનંદન આપીએ છીએ એક એક ભારતના વીર જવાનને અભિનંદન આપીએ છીએ કે દેશના લોકોની જે આશા અપેક્ષા હતી કે પાકિસ્તાનના આતંકવાદીઓને મૂળ તોડ જવાબ મળવો જોઈએ એવી ભાષામાં જવાબ આપવાની શરૂઆત થઈ છે

વારંવાર આતંકવાદને પ્રોત્સાહન આપે વારંવાર આતંકવાદી હુમલા ભારતમાં થાય નિર્દોષ લોકોના જાન થાય અને આખા વિશ્વમાં કોઈ પણ ભાષા આધારિત હોય ધર્મ આધારિત હોય પ્રાંત આધારિત હોય કે દેશ આધારિત કોઈ પણ આતંકવાદને ક્યારેય ચલાવી ના લેવાય અને એટલા જ માટે કોંગ્રેસનું નેતૃત્વ હંમેશા આતંકવાદની વિરુદ્ધ રહ્યું છે એના ખાતમા માટેના જે પણ પ્રયત્નો કાર્યક્રમો હોય એને સમર્થન આપતું રહ્યું છે કોંગ્રેસે સૌથી મોટું આતંકવાદથી નુકસાન ભોગવ્યું છે દેશના બે બે પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીજીને આ આતંકવાદથી ગુમાવ્યા છે ત્યારે એવા સમયમાં આજે દેશનું નેતૃત્વ કોંગ્રેસે સંપૂર્ણ રીતે સરકારને સેનાને સમર્થન આપ્યું છે કે આ કપરા સમયમાં દેશની સુરક્ષા મહત્વની છે રાજકારણ કોઈ કરવાનું ના હોય તમામ કાર્યક્રમોમાં કોંગ્રેસનો સહયોગ રહેશે અને જ્યાં સુધી ગુજરાતની વાત કરીએ તો ગુજરાત પણ એક સંવેદનશીલ રાજ્ય છે પાકિસ્તાનની બોર્ડરોથી જોડાયેલું રાજ્ય છે ત્યારે ગુજરાતી તરીકે આપણા બધાની સવિશેષ જવાબદારી છે અમે વિપક્ષ તરીકે રાજ્ય સરકારને માન્ય મુખ્યમંત્રીશ્રીને આશ્વસ્ત કરવા માંગીએ છીએ કે સરકાર લોકોની સુરક્ષા માટે સરહદોની સુરક્ષા માટે સેનાનું મનોબળ વધારવા માટે સેનાને સહયોગ માટે જે પણ કાર્યક્રમો કરશે એમાં સંપૂર્ણ રીતે અમારો અમારો રહેશે રહેશે સહયોગ હું કોંગ્રેસના કાર્યકરોને પણ વિનંતી કરું છું કે સરકાર દ્વારા જાગૃતિ માટે મોકડ્રીલના કાર્યક્રમ આપવામાં આવે નાગરિક સંરક્ષણ માટેના તાલીમ કાર્યક્રમો આપવામાં આવે કે બીજા કોઈ પણ કાર્યક્રમો જેનાથી સેનાનું મનોબળ વધે સહયોગ થાય એવા તમામ કાર્યક્રમોમાં કોંગ્રેસ આગળ થઈને મદદ કરે સહયોગ કરે કોંગ્રેસના તમામ કાર્યકરો એમાં જોડાય અને સરકારને પણ વિનંતી છે કે સંપૂર્ણ રીતે એના માટે આગળ વધો આપણે બધા જ ઈચ્છીએ છીએ કે સેના આપણા જવાનો જે સક ક્ષમતાથી જે તાકાતથી આજે પાકિસ્તાનના આતંકવાદને જવાબ આપી રહ્યા છે આવનારા દિવસોમાં આથી પણ વધારે મજબૂતાઈથી જવાબ આપે આતંકવાદનો સંપૂર્ણ ખાત્મો થાય પાકિસ્તાન ફરી ક્યારેય ભારત સામે આંખ ઊંચી કરીને જોવાની કે આતંકવાદને પ્રોત્સાહન આપવાની હિંમત ના કરે એવો જવાબ મળવો જોઈએ અને એના માટે આખો દેશ આપણી સેનાની સાથે છે આ એક એક ભારતવાસી આજે સેના પર ગર્વ લઈ રહ્યો છે